જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા છે એ પાછા કામે. તો આજકાલ આપણે શું કામ કરવી છે તમને બતાવશું બધું. તો આપણે જો આજકાલ લાદી લગાડવાનું કામ કરવાના છે, એવી પ્લાસ્ટરનું નથી. આજકાલ લાદી પલાળ નાખી છે બધી અને એક સટો પડ્યો છે અહીંયા, વિક્ટીફાઈ છે. અને આ પેલા કામ આપણે પ્લાસ્ટરનું કર્યું હતું, તમને ખબર જ છે બધાને. અને હવે પછી લાદી રાખી છે લગાડવા. તો પેલા લાદી પલાળ નાખી, આમાં આપણે લાદી નાખવાની છે હજી. અને જો આ સાગોળની ઠેલિયું પડ્યું છે, તો આપણે સાગોળે જોઈ લગાડવા માટે લાદી. અને અમારા અભિભાઈની જો અહીં બેસી ગયા છે. શું કરશે? આડા પડખે પડ્યો છે અમારો અભી. અને આપણે જો આ રબડું બનાવી નાખ્યું છે, જો સિમેન્ટનું રગડું બનાવ્યું છે. અને હવે માનવની ઠૈયા મારે છે એલ કોઈ. જો આ એક ઠૈયો અહીંયા છે, એક ઠૈયો અહીંયા વચ્ચે મેક્યો છે, એક ઠૈયો અહીંયા, અને આ દોરી બાંધી દીધી છે. અને અહીંયા સાગોનો ઢગલો કરી નાખ્યો છે. અને સંજયભાઈ ને માનવને જાય લાદી લગાડે છે.
દોરી લેતો હોય.
આવી કાંઈક લાદી લગાડે છે.
ઓલે પણ દોરી પણ તોડેલી છે કે
હા, આપણે જો રબડી બનાવીને તૈયાર કરી નાખી છે અને માનવે લેવલ લઈ લીધું છે.
અહીંયા ના લઈને આ ના ને તો દોરી રાખી, દોરી
અને હવે જો લાદી ગોઠવે છે વિક્તિફાઈ.
પછી દોરી હતી ને.
અને અમારે અભિભાઈ લેવલ લે જો. અભિભાઈ કામ શીખે કાંઈ બી કામ શીખશો ને. અને એને પપ્પા લાદી લગાડે છે. પેલા ગોઠવી વાળે ને માનો બધી
હા,
રબડું પછી નાખવાનું કા સેટિંગ બધું હરખું લઈ લે. સંજયભાઈ અહીં ગોઠવે છે.
ના કઈ લાઈટ નથી કઈ નહીં નહીં નાખી પછી નીકળે જાય.
તો જો આ બાજુ આપણે આવું બધું અહીંયા સુધી પહોંચ્યો છો, કટકા લગાડતો લગાડતો. અને આ બાજુ અહીંયા કટકા લગાડવાના બાકી છે. અને આ છે આપણે મશીન. અને આપણે યુટ્યુબર શું કરે છે જોઈ. હાલો અભિભાઈ, શું કહેશો?
કેમ
અમારા અભિભાઈ મોબાઈલ જ ઘુમાડતા હોય. અને તું શું કરશો?
તરી બનાવું
હા, લાદી લગાડવાની તરી પાણી નાખીને પછી
લાદી જ નહીં, ક્યાં ટાયલની તરી.
હા
હા હા,
ભાગ લઈ આવો.
ભાગ લેવા જવું પડે ને.
પાણી નાખીને પછી નાખવાની સિમેન્ટ.
જો આવી રીતે આમ કરવાનું, ડાયરેક્ટલી ન લખાય, નકર જામી જાય.
હા,
આમાં મલાવી પડે એમ કરે.
તો હાલો મિત્રો, વિડીયોની અંદર બના રહ્યો. અને આપણે જો આવી લાદી લગાડી છે, કમેન્ટની અંદર કહેજો લાદી કેવી લગાડી છે. અને આ એક હોલ કમ્પ્લીટ થઈ જાય અને આ બીજો હોલ આપણે બાકી છે, તમને એ દેખાડી દો વારવાર. જો આ દુકાન છે, આ રીતે હોલ જ છે.
આમાં લગાડવાનું બાકી છે આપણે.
હા,
એક એક રૂમ ક્લિયર થઈ ગયો કમ્પ્લીટ.
આ હોલ અને આમાં આપણે લાગી ગઈ છે. તો હાલો મિત્રો, જો આપણે લાદી લગાડવાનું કામ તો જો ચાલુ તો કરી દીધું, તમને ખબર છે, પણ જો આ રૂમ પૂરો થઈ ગયો છે. જો મોટો હોલ છે, કેવી લાદી લગાવી જો. અને આપણે પછી આ સંજયભાઈ જો આ ઉપલો બોર્ડર લગાડીને વાટો કરે બોર્ડર.
આપણે જો લાદીનો આ રૂમ પૂરો થઈ ગયો છે, આવી કાંઈક લાદી લગાડી છે જો. અને પાછળની સાઈડે આવું લગાડ્યું છે પટિયું. હજી સાફ સફાઈ તો બાકી છે. ફરતો રૂમ લઈ લીધો છે, આટલું કટિંગ બાકી છે હજી. આખો રૂમ થઈ ગયો છે કમ્પ્લીટ, એ ખાલી આટલી સાઈડ બાકી રહી છે કટિંગ લગાડવાની. આપણે આવી લાદી લગાડીશ વિક્ટીફાઈ. અને એ લોકોની સાઈડ આપણે આ રૂમ બાકી છે હજી.
આ રૂમ હજી લગાડવાનો છે. માનવ અને સંજયભાઈની બેસી ગયા છે. અત્યારમાં કઈ લાઇટ બાઇટ છે નહીં, પાણી બાણી છાંટવાનું લેવલ લઈને બેઠું છે એ બધું. કા માનવ?
લાઈટની વાટે બેઠા છે.
હા, લાઇટની વાટે બેઠા
હા, લાઈટની વાટે બેઠા છે. લાઈટ આવે ત્યારે હવે કામ ચાલુ થાય.
છે એટલે ટેબલ ઉપર બેસી ગયા છે.
આજ ગુરુવાર છે કે નક્કી
હું છે વાહન બહુ નીકળે છે કા, રોડનો કાંઠો છે ને એટલે. આપણે જો આ રૂમ બાકી હતી તો આ રૂમ એ હવે પૂરી થઈ ગઈ અને આટલી જો પડતી બાકી છે. અહીંયા આટલું અહીંયા બાકી છે. આ રૂમનું કામ થઈ ગયું કમ્પ્લીટ અને હવે લીધા છે સંડાસ બાથરૂમ. માનવની સંડાસ બાથરૂમમાં કામ કરે છે, તો આપણે સંડાસ બાથરૂમનું કામ શરૂ કરી દીધું છે. બે રૂમ કમ્પ્લીટ કરી નાખ્યા પહેલાં. હજી આ રસોડું બાકી છે, ચોકડી બોકડી બધું બાકી છે. આવી ડિઝાઇન બનાવે છે માનો. આ છે બાથરૂમ કા માનો?
હમ
બાથરૂમનું કામ બાકી છે.
અને આપણે રૂમ તો બે કરી હોય, મોટા હેવી રૂમ હતા હો, પણ
દુકાનો છે ને મોટી.
દુકાનો દુકાનો દુકાનો. સંજયભાઈ સંડાસ બાથરૂમમાં લીધા છે અને આપણે લીધું છે બાથરૂમ.
તમે સાગટા છો, સંજયભાઈને દઈ દીધું બાથરૂમ સંડાસ. હજી શરૂઆત થઈશ કા?
હા,
કોઈ સમજ સંડાસની બાથરૂમની ટાઇલ અલગ અલગ છે કા મને?
સેકન્ડ.
સેકન્ડમાં સંડાસ લીધું સંજયભાઈએ, પૂરો કરવાનો છે. તો આપણે જો આજનો બ્લોક અહીંયા પૂરો કરીશું. મળશું આગલા બ્લોકમાં. તબ તક કે લીએ બાય બાય.